અબાજી મંદિર ટોપ ટેન પર્યટક સ્થળોની યાદીમાં બીજા સ્થાને. યાત્રાધામ અંબાજીમાં આગામી સમયમાં દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ માટે વિશેષ સુવિધા કરવામાં આવશે.
ભક્તજન આવે, એને આવે ને એની જે કંઈ અરજી હોય મા પાસે, એ માતાજી પૂર્ણ કરે છે. અને આ પરંપરાઓ અહીંયા વર્ષોથી છે. અને અહીંયા જે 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 વ્યક્તિ કે જે ભક્તજન છે એ મા પાસે આવે છે અને એનું મનોકામના પૂર્ણ આવે છે. એટલે એક બીજાને કહે અને બીજો ત્રીજાને કહે, એવી રીતે પણ આવે અને ભક્તજન પણ આવે ને મહારાષ્ટ્ર, રાજસ્થાન, એ યુપી, એમપી અને પંજાબથી પણ લોકો અહીંયા માતાજીમાં આવે છે.
સમગ્ર વિશ્વનો સૌથી મોટો લાઇટ એન્ડ સાઉન્ડ શો ગણાય એ પ્રકારનો લાઇટ એન્ડ સાઉન્ડ શો છે. તો મોટી સંખ્યામાં લોકો લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવા રાત્રે પણ જે સાડા સાત આઠ વાગે થાય છે, તો એ ત્યાં પણ લોકો મોટી સંખ્યામાં આવે છે. એના કારણે આ અનેક આકર્ષણો ઉમેરાયા છે. તો કુંભારિયા જૈન તીર્થ પણ છે અંબાજીમાં નજીકમાં. આમ અંબાજી માતાનું જે હૃદયસ્થાન, આ બધા નવા નવા આ જે જુદા જુદા આકર્ષણો વધ્યા છે, એને કારણે લોકો અહીંયા આવતા થયા છે અને રોકાતા થયા છે. વન સ્ટે, ટુ સ્ટે આ રીતે કરે છે. તો આના કારણે અંબાજીની અંબાજીમાં દિન પ્રતિદિન યાત્રાળુઓ વધી રહ્યા છે.
બારેય માસ અહીંયા ભીડ હોય જ છે અમારે. ઘણા લોકોને માનતા બાધા પૂરી થાય છે અને સૌથી વધારે સારું એવું છે કે આ મંદિરનું બધા ઉપર શ્રદ્ધા બહુ જ છે બધાની. બહુ વધારે શ્રદ્ધા પડે છે. અહીંયા કોઈ બી માનતા કરે છે, બધી પૂરી થાય છે અને એ શ્રદ્ધાળુ બધા સુખ શાંતિથી અહીંયા દર વર્ષે ભાદરવી પૂનમના જે આવે છે, ત્યાં આમાં મિનિમમ આપણે કહીએ તો વીસથી એકવીસ લાખ પબ્લિક હોય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.